એક જ આશા તારી રાખ મારી માતા.
ચમ આપણો બાન બેહાડે લે.
અલ્યા, નેહામાં કલર નું કામ ચાલુ હોય ને એટલે સાહેબે આપણો નાચ તો બહાર બેહારે.
ઓહો લે, આજ કલર નું કોમ ચાલુ લાગે.
લે હેડો લે, કવિતા ગઈ.
હા ગઈએ.
હેડો. ધરતી કી શાન, ધરતી કી શાન, તું ભારત કી સંતાન રે, આત્મા में સ્વયં ભગવાન હે રે.
હનુમાન ભગવાન.
ભગવાન. અરે સાહેબ કેટલા રે લે?
પેલું ભજનમાં આવે ને એવી ગીત ગાઈએ.
હેડો.
શું આ તો
ગુજરાત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો સાહેબને.
એ બધા બંધા આવું ગો તમે.
લઈ લીધો. હા, ભજન ગાતા
ભજન ગાતા હતા.
એટલે પણ આવું કહેવાય કુદરત તારે ખજાને વાળું.
તને જેવું આ ભજન તન
ઉભો થા. તને શીખવાડી પેલા કેજે મને. આ શીખવાડી કને?
હા, બધા બધા બધા
ઉભો થા, ઉભો થા,
સાહેબ, હું નહીં, હારે બધા ગાવા માંડે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. અત્યારે નિહાળ ખુલીને ચાલુ થઈ ગયું. અમે હાથ લે, હાથ લે, હાથ લે. અને આ તો ગણવેશ પહેલા આવ્યો નહીં.
તાન નહીં પેલા તૂટી ગયો,
હા, ઉભો થા. ગણવેશ તો નહીં પહેલા તૂટી ગયો.
તૂટી ગયો.
ઘેર પડ્યો હા, બકાવતો તો.
આ નહીં તૂટી ગયો. ગણેશભાઈ પહેલા નહીં.
સાહેબ, માં મરબગત બુધવાર એટલે નહીં પેલા.
પણ તારા મનમાં તો કોઈક રવિવાર થઈ જતું તો આવી જ ના લે. બે જતો બે ઉભો થા લે. તું ગાય તો
બધા ગયા હતા, બધા હતા. એક એક જોખું છોડો
દોત તો હી નહીં પાવ ગીત કેવું ગાય? બેસ ના તો કોને તો મેલા તું લે, તું એ ગાય તો
બખો. હવે બધા ગયા હતા સાહેબ.
અને તો તારી પડે તું તારી શેઠે પેલા એ. હા, બેસ બેસ તું બેસ. આ ટોપી કોને ગણેશ નહીં પહેરી?
આ સાહેબ, અને ગણવેશ નહીં પ્યાયો.
તારા ઊંચી વાર હતો, તારે બુધવાર તો બેસ.
બુધવાર પેન એકલું પેલા સર ધોવા પડી ગયું.
આ બે ઓને અડધો બુધવાર ને અડધો ગુરુવાર લાગે. એ અડધું અડધું પેન પહેલાય ને અડધું ના પહેલાય. શું કરવાનું કેજો?
ઓહો,
થઈ ગયો. આ તો મારા સાહેબ મારશે કે આ તો હું નેહા નહીં જતો. મારા સાહેબ ના મારે ને એમાં તમારે આઈડિયા કરવો પડશે.
લે છોકરો, હું કહું તમારી હાજરી પૂરી દઈએ પછી ભણવાનું ચાલુ કરીએ.
પણ તમે લાયા જ નહીં કોઈ.
તમે કહેલા નહીં.
એટલે મારે કોઈ ઘેરથી લઈ ના બાનું, ઓફિસમાં પડી છે. લેતા જા.
આ ડોય જતો મન આ લાવ લાવ
હો જો જવા દે, વાંધો નહીં. આ એને જો કાલ તું જજે.
લઈ જા.
હો કેટલા રહ્યો લે? આ ઓફિસ શું આગી છે?
લા સાહેબ.
લાયો. હવે તો હાજરી બાજરી પૂરી દઈએ આપણે. હું કહું હાજરી પૂરી દઈએ પછી ભણાવીએ, બરોબર?
હા,
ચલો આપણે હાજરી પૂરી દઈએ, બરોબર? અને હાજરી તો પૂરી દઈએ, પણ હું કહું આપણે બહુ ટાઈમે ભેગા થાય ને હારે તમારું નોમ જ હું તો ભૂલી ગયો કે તમારું નામ હું એ.
હા,
હું તને કહું તું ઊભો થઈ જાય, તારું નામ બોલતી આજે મારું ફોડું અમો.
મને ખબર. લખો
એ વાત સાચી તાર કેવી. હું નોમ લખીએ દઉં પણ હજુ નોમ બોલ પછી લખું.
લખો.
એટલે પણ બોલતો ખરો પછી લખું કે.
લખો.
અલ્યા પણ લખો પણ હા ચેના લખું, નોમ બોલતો નહીં મારે. લખો લખો કે છે, શું કરવા તારું નામ?
માન માર નામ લખો છો.
નામ લખો હા તારું નામ.
અ
અલે આ હો હો યાદ આવી યાદ આવી, બે જા. મારું બેટું નામ જવા પાડી છો. હવે બીજા નંબરમાં તું ઊભો થા લે, તાર નામ બોલે.
ભૂસો.
હજુ પેલા નામ લખ્યું નહીં, એનું પૂછી મારું, તારું બોલ.
ભૂસો.
હું કહું લે, તાર નામ બોલ હેડ.
હા, ભૂસો.
અરે હજુ પેલા નામે લખ્યું નહીં, એનું કહેતો પૂછી મારું તારું નામ.
ભૂસો ભૂસો ભૂસો.
અલે નહીં પૂછવું લે, નામ બોલ તો.
પણ મારું નામ ભૂસો હ.
અલે આ મારે બે ભૂસા ભૂસા જમા નામ પાડે લે તમે લે, શું કરવાનું?
લગન.
વાંધો નહીં. હું કહું હવે તું ઊભો થાય, તાર નામ બોલ હેડ.
કનુ.
કોઈનું નહીં, તારું નામ બોલ.
કનુ.
અલે તારું નામ બોલ કે યાર, એવું છે?
મારું નામ કનુ હ.
બે લખો ભૂસો અને કનુ. હવે તારું બોલ હેડ, બોલ લે તાર નામ. હારે તો આમ કરે લે, એવું છે?
બોબરો હ.
બે જાય. ઓય તાર નામ બોલ લે.
તમા ચડ્ડી.
ચડ્ડી તો નહીં પહેરી, પેન્ટ પહેરી બે જણે તો. અને તમે ચડ્ડી નામ હાચું?
ઓ.
હા હલો, મારા પેલા નામ જબરજસ્ત છે લે તમારો. હવે તમે ભણાવો તો છે ને ભણાવો હવે. એ તારું નામ બાકી તું બોલે.
એટીએમ.
એટીએમ ની જરૂર નહીં મારા, તું તાર નામ બોલ.
એટીએમ.
અલ્યા પણ એટીએમ માં પૈસા કાઢવાના હોય પણ તાર નામ ક્યાં કી?
મારું નામ છે એટીએમ.
એકનું નામ એટીએમ, એકનું નામ ભૂસો, બધા શું નામ પાડે તમે લ્યા? તમે આવું ના આવું કરશો, આપણા મોટા સાહેબ આપા નહીં શું કરશો તમે ખબર નહીં પડતી.
શું કરશું લે આપણે?
અને પેલો તમને આવ્યો લ્યા, પેલો છોટું
કયો? એ આવતો હશે.
શું આવતો છે એ?
રખડતો હશે.
એ તો હજુ સાહેબ બાબા નહીં બીજા હવે કાઢી બેસી મોટા સાહેબ બાબા નહીં.
ઘેર. લે તાવરી.
હવે પેલો છોટું વળ્યો છો.
અલે તારી માતો માતો આજ મોડું થઈ ગયું.
છોટું તમે લેટ પડ્યો.
હા સાહેબ, મારા ઘેર હાપ આવ્યો તો તે હું હાપને મારવા રહ્યો તો.
અલે એને બોના બના બના કરે મારે હો પછી તને.
સાહેબ, પાછા પાછા તો મરી ગયેલો હે.
જે વાત છપડી તમે બેસી પછી વાત તારી.
આ સાહેબ, હું હાપને નાહી દઉં, હું હાપને લઈ દઉં.
આટલો તું આટલો બોલે નહીં નાખો તું એટલો બોલે બોલે મેલે મેલ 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 મેલ.
ના, આગળ જો.
અલે આ તો પેલું રબરનું આવે એનું સર યાર.
હા,
ઓહો, રબરનો હાથ લાઈને આપણને બીવરાવતો તો આર્યો. બીવરા પહેર્યો બીવરા પહેર્યો બીવરા પહેર્યો, છોકરો પણ નાખો બે ક્યાં તો
તા બીજી વાત બે બીજી મેલો.
બોલે.
ના મેલી.
હું બીવાઈ ગયો તો લે આ મૂકો મારો ના ગુજા મેલ લેતા કોઈ હાલતું ના.
લાવજો જો ચો બધા બધા કે હાજી
શું કીધું સાહેબ બાપા નહીં ને
ના ભગવાન બનાનું.
હા હા
એટલે પ્રશ્નો પૂછશી બરોબર, એટલે તમારે જવાબ આલ્યા ફટફટ.
હા,
એટલે એને હું પ્રશ્નો પૂછું એના તમારે જવાબ આપવા બરોબર.
હા
તમે તમે તૈયાર કરજો એટલી કરા સાહેબ આવી એટલી કરા. હું કહું એ છોટું ઊભો થા, તું મોટો થઈને શું બને?
હું સાહેબ યમરાજ.
હે
કારણ કે સાહેબ નો જીવ લે તો નિહાળ બંધ થઈ જાય.
તારો આમાં તો અમારા જ જીવ લેવાય. બોરે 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 ઈ બોરે ઈ બોરે ને કૂતરું ચોરે કૂતરું ચોરે જબ્બર વાગશે. અમાર જીવ લેવા, અમાર જીવ લે, અમાર જીવ લે, અમાર બેસ.
નીચે બેસ જા.
મારો ઓછો કે પાછો કે યમરાજ બનવું છે લે.
તારો
એ ભૂસા, તું ઊભો થાય, ભૂસી રહ્યો તો હું કહું તું મોટો થઈને હું બને કે હેડ.
હા હા હું હંસાબેન ભરતભાઈ પરમાર.
હા અલ્યા તો લેડી જ છી લ્યા, એવું બનાય
હું જ બનવાનું હોય, ફેમસ થઈ ગઈ.
ફેમસ નહીં તું ફેમસ થઈ ગઈ. બેસ ને તો ધોકો ચાલે તો આવું બનવાનું છે. મારે હવે કેવું બોલી યાર, આ ઇન્સ્ટાગ્રામનું પાવર સારે હો. ઓય લખા ઊભો થા, લસી રહ્યો હોય તો હવે
આ હું
હું કહું તાર નોમ નોમ તો ખબર પડી જાય, પણ તું મોટો થઈને શું બને એ મારે જાણવું પડશે. સાહેબ પૂછી તો યાર. બોલ હેડ,
ए हरे राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये मैं तो क्या भूल गया, मुझे जे बनना था वो तो भूल गया।
ક્યાં બોલ રહા હે રામ પ્રભુ રામ? ઇન્સ્ટાગ્રામ ગોડું કરી લે તમે લ્યા.
याद आ गया, याद आ गया, दारू रियो.
દારૂડી બને ચમ?
हां, કેન્સર જ ના થાય.
તારો બા દારૂડિયો ના થવાય, લીવર ફેલ થાય ને મરી જાય. બેસ ને તો કે દારૂડિયો બને. અલ્યા તમે શું કરશો એ ખબર પડતી નહીં. આ ઇન્સ્ટાગ્રામ જોઈ જોઈને ગોડા થઈ ગયા હી. દેવા તાન હું કહું કોણ બાચી રહ્યું? હું કહું લે કોણ બાચી હવે? ઊભો થા લે, તું બને લે.
ચોર.
હા બા ચોર બનાવી લે સાહેબ ના, હું આવું ના કહેતો, આબરૂ કઢાઈ ગોમની. ઓય તું લે ઊભો થાય બોલ.
પોલીસ પોલીસ.
હા હા પોલીસ બની ઓને તું હાલ પકડી જા, આ ચોર બનાવી ના મારી મારી પકડી જા. હા તો ઓન બેન તો પેલા સપનું તો સારું કહેવાય પોલીસ બનવાનું. ના ઓને પૂછવું પછી આ એટીએમ રહી ને. ઓય એટીએમ તું મોટો નહીં બને. અલે ઓને થાય લે,
ભૂસો ભૂખો લે ભુવાજી.
હા
આ સાહેબ ક્યાં મરશી?
મને લાગે ભૂવો બને.
હાલ મહિના ખુલ્યા.
અલ્યા આવો ઢોંગી ભૂવો બનવાનું. બેસ ને તો બેસ, ભૂવો બનવો તો સારો બનાય, આ કોઈ મહી નાખાય નહીં બનવાનું. બેસ ને તો ઢોંગી ભૂવો નહીં બનવું. મારે બેટા મહી નાખું એમ કે. હું કહું લ્યા હવે પેલા સાહેબ આબા હતા ને એને આવવાનો ટાઈમ થઈ ગયો બરાબર. સાહેબ આવે ને એટલે કે તમે બેહો, હું ઓફિસમાં પાણી પીને આવું બરાબર. અને સાહેબ આવી જાય ને તો બસ્તી બસ્તી ના કરતા, અને પછી પેલી ખુરશી બુરશી ચોખ્ખી લાવી આવજો, નકર બેહવાનું કહે ને તો બરાબર.
સારું
એટલે પાણી પીતા આવું અને તમે તમારી કવિતા બવિતા ગાવી ગો અને એમને બે એમને બેહો. સાહેબ આવે એટલે પ્રશ્નો તૈયાર કરી દેજો પેલા પૂછી બરાબર.
હા, ચલો મોટા.
સાહેબ મને એવા પાવ રાખજો. એટલે આપણા જેવા ના ડિગ્રી મોટા હોય. હું પાણી પીને આવું એટલે કે તમે બેહો.